આંધ્રપ્રદેશના જે ખેડૂતો છે એ જે કેરીઓને છે ને એ હાઈવે ઉપર જ છે એ ફેંકી રહ્યા છે. કારણ એનું એવું છે કે એમાંથી જે ટ્રાન્સપોર્ટેશનની જે કોસ્ટ હોય ને એ પણ રિકવર નથી થતી. એના લીધે છે કેરીઓને જે હાઈવે ઉપર જ જે ફેંકી રહ્યા છે. એટલે ચોથા મોટા અર્થતંત્રના જે લોકો બણગા ફૂંકે છે ને એના માટે જે આ શરમજનક વાત કહેવાય કે ખેડૂતોની જે કેરી છે એ એને જે હાઈવે ઉપર જે ફેંકી દેવી પડે છે. એટલે ખેડૂતોની જે આટલા વર્ષની મહેનત, આટલા વર્ષ છે અને જે ઝાડવાને ઉછેર્યા હોય અને ત્યારબાદ કેરી આવી હોય, એ પરસેવાની કેરીઓને જે આવી રીતે હાઈવે ઉપર ફેંકી દેવી પડે ને એ છે આપણા દેશ માટે જે શરમજનક વાત કહેવાય. હકીકતમાં છે આ કેરીઓ ઉપર જે હરખું પ્રોસેસિંગ થઈ અને જે વિદેશમાં જે મોંઘા ભાવે વેચવી જોઈએ, એની બદલે જે આવી કોઈ વ્યવસ્થા જ જે આપણા દેશમાં કરવામાં નથી આવી કે સરકાર જે આ કેરીને ખરીદી શકે અને એને છે પ્રોસેસિંગ કરી, ફૂડ પ્રોસેસિંગથી કે કોઈ પણ રીતે સુરક્ષિત રાખી વિદેશોમાં જે સારા ભાવે વેચી શકાતી હતી. એના બદલે છે આ ખેડૂતોએ છે એને હાઈવે ઉપર નાખી દેવી પડે છે. તો આ છે એક શરમજનક વાત કહેવાય. એટલે સરકારને કહેવું તો આમાં છે તાત્કાલિક પગલાં લ્યો અને આ જેટલી પણ કેરી છે એની ખરીદી કરવામાં આવે, એને જે ફૂડ પ્રોસેસિંગ કે કોઈ પણ મદદથી સ્ટોર કરી અને વિદેશમાં છે સારા ભાવે વેચવામાં આવે, જેથી કરીને ખેડૂતોને જે ફાયદો થાય અને ખેડૂતોએ જે જે આટલા વર્ષની મહેનત કરી છે એની કંઈક ઉપજ આવે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.